અહીંયા જે માણસોના રેણી કેણી રહે ને ભાઈ, એ બધા છે ને કરોડપતિ નહીં, અબજોપતિના માણસો છે ને ભાઈ, એ જ આ છે ને આ એરિયામાં રહે છે. મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી. દુકાન ચાલુ કરી દીધી અમદાવાદમાં. તમારે કોઈ લેવું હોય ને તો અહીંયા આવી જ જાજો, બરાબર. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. અને આપણે આ vlog ચાલુ કરીએ છીએ અમદાવાદથી. તમને ખબર જ હતી કે ભાઈ મસ્ત મજાના અમે અમદાવાદ આવી ગયા હતા. દુકાન ચાલુ કરી દીધી અમદાવાદમાં. તમારે કોઈ લેવું હોય ને તો અહીંયા આવી જ જાજો, બરાબર. મસ્ત મજાનું છે ને તાજું ગાયનું ઘી મળી જશે. તમારે લેવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને નંબર આપી દઉં, ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી લેજો, બરાબર. દેશી છે ને ભાઈ, આ તમારું ગાયનું ઘી મળી જશે, બરાબર. આવી રીતના ગોળના ડબલા પણ મળી જશે. પ્યોર નેચરલ દેશી ઘી, બરાબર. એમાં કાંઈ પણ ભેળસેળ, એક કોઈ પ્રકારની ભેળસેળ નહીં. 2100 રૂપિયા ભાવ છે કિલોના. તમને ઘી મળી જાય મસ્ત મજાનું. જો લેવું હોય તો અત્યારે જ કોન્ટેક્ટ કરો, બરાબર. તમને જો આ કાર્ડે દેખાડી દઉં, રેડી, the Gir ઘીવાલા, બરાબર. બી નેચરલ, ઈટ નેચરલ છે ને, ગીર ગાયનું જ છે ને ઘી છે, બરાબર. તાલાળાથી સ્પેશિયલ ઘી આવે અને ખુદ મારા ભાઈનો છોકરો તાલાળાથી રીએ, ખુદ એના ઘરેથી જ બનીને એને આ વસ્તુનો અહીંયા એને બનાવટ કરીને અહીંયા વેચે છે, બરાબર. એટલે એમાં કાંઈ પણ ભેળસેળ નથી. આ છે જો આવી રીતના કેટલીમાં જ તમને મળી જાય તમારે જોતું હોય તો, બરાબર. કોલ્ડ ડ્રિંક આવી ગઈ છે. એને ભાઈ હમણાં થોડીક ભૂખ લાગી ને મેં કીધું ભાઈ મોમોસ લેતા આવ્યો, તો ભાઈ લેવા ગયો, ભાઈનો છોકરો મોમોસ લેવા ગયો, કારણ કે મારી જિંદગીમાં મેં કોઈ દી મોમોસ નથી ખાધા. તો મોમોસ લેવા ગયો હોય, કારણ કે બહાર હતા ને તો ભાઈ ઘરે હતા ભજીયા, તો મેં કીધું ભાઈ ભજીયા નથી ખાવા, બરાબર, આપણે મોમોસ ખાઈએ. હું કેફેમાં જાઉં, પેલા કેફેમાં એક કામ છે, કેફેમાં જઈ આવું. હવે અત્યારે મસ્ત મજાના આવી ગયા છે આમાં મોમોસ. આ કયો મોમોસ કહેવાય?
એ તો કંઈક મગાવ્યું પંજાબી, હવે ખાઈએ તો ખબર પડે.
હવે ભાઈ જો આમાં મિત્રો મગાવ્યો છે, બરાબર. હવે મને ઘડીક વાર તો એમ પૂછતો હતો કે વેજ છે કે કયો મગાવું.
ગરમા ગરમ.
મેં તો કીધું હું આ નોનવેજ મોમોસ આવતો હોય છે. મિત્રો મસ્ત મજાના અમે અત્યારે આવી ગયા છે અમદાવાદમાં મોંઘામાં મોંઘો રોડ, તમે જોઈ શકો હો, બરાબર. સામે છે તાજ હોટલ અને આ સિંધુ ભવન રોડ છે આખે આખો, બરાબર. મોંઘામાં મોંઘો રોડ છે. અહીંયા ઘણી બધી ફોર વ્હીલોની છે ને રેસ લાગતી હોય, મોટી મોટી લેમ્બોર્ગિનીઓની ઘણી ફોર વ્હીલોનો અહીંયા રેસ લાગેલી છે. આ ઘણી બધી વસ્તુઓ અહીંયા સિક્યુરિટી જોવો ને આ રોડમાં કે તમે વાત ના પૂછો. અને અહીંયા જે માણસોના રેણી કેણી રહે ને ભાઈ, એ બધા છે ને કરોડપતિ નહીં, અબજોપતિના માણસો છે ને ભાઈ, એ જ આ છે ને આ એરિયામાં રહે છે. કારણ કે અમદાવાદમાં સૌથી મોંઘામાં મોંઘો રોડ છે ને આ છે સિંધુ ભવન રોડ. તમે થોડાક જો મસ્ત મજાનું લોકેશન હતું ને તો અહીંયા ફોટોશૂટ કરતા હતા. અહીંયા એડવર્ટાઈઝ લાગેલી છે, ઓલી બાજુ છે. અહીંયા જુઓ તમે ખાલી આમ તમે ડેકોરેશન તો જુઓ, તમને એમ લાગે કે આ કોકના આપણે લગ્નમાં ના આવી ગયા એવું મસ્ત મજાનું. અને ઠંડી છે ને થોડીક મિત્રો ઓછી છે હો, હકીકત. આપણે જે ગામડામાં હોય ને એના કરતાં થોડીક ઠંડી ઓછી છે.
જો અમારો ફઈન છોકરો અહીં બેઠો છે, બરાબર. અમે જર્સી નાખી લીધું છે, નાડા હાઉસ થોડુંક ચેન્જીસ કર્યું તો અમારે ફોટા પાડવાના હતા. બહુ મસ્ત મજાની મજા આવી. ફોટા આવ્યા તમે ટોપના બેટના દેખાડું તમને, દેખાડું તે ફોટા દેખાડતા. અરે ભાઈ ફોટા તો જોવો, વાહ ભાઈ વાહ મિત્રો, ખરેખર ફોટા આવ્યા બહુ જબરજસ્ત હો ભાઈ. આવા ફોટા મારી મારી જિંદગીમાં મેં કોઈ દી નથી પડ્યા. મસ્ત મજાના ફોટા આવ્યા, બરાબર. મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. મજા જ કરવા આવ્યા ને આપણે, બીજું શું અહીં કરવા આવ્યા? ગયો મજા જ આવી ગયો ધબધબાટી. મસ્ત મજાના ફોટા આવ્યા ભાઈ, વાત ના પૂછો. આ રોડ ઉપર જો ફોટો શૂટ કરવું હોય ને તો આ રોડ ઉપર આવી જવાનું કે નહીં હર્ષિલ? હા, ફોટો શૂટ કરવું હોય ને આ રોડ ઉપર આવી જવાનું, બહુ મસ્ત મજાનું છે.
એક નંબર.
અહીંયા કાંઈ ઘટે જ નહીં, તમે આમ જોવો ખાલી. અમે પેલા ટી પોસ્ટે ગયા હતા, બરાબર, પણ ટી પોસ્ટે ભેગું ના થયું. અને અત્યારે જો વાગ્યા છે ઘડિયાળમાં 10 વાગ્યા છે અને પીઝો મગાવ્યો છે, માર્ગરીટા પીઝો મસ્ત મજાનો આવી ગયો. હર્ષિલ ખૂટી જાય કે નહીં ખૂટે?
ઠીક જાય ને, હજી આવા બે ખાઈ લે, બે ખવાઈ જાય હજી.
બે ખવાઈ જાય. આજે તો હાવ આમ આમ ખરેખર હો મિત્રો, તમે તો ખાલી વિડીયોમાં જોયું છો, અમે આવી જાય ભાઈ મજા કરી છે ને, તમે વાત ના પૂછો. આ બહાર આવે ને આ હું બહુ ખવાઈ જાય, બરાબર. આ બીજી ફેરી, આ ત્રીજી ફેરી થમ્સઅપ છે લગભગ. અમે એમની એમની પહેલાં પી ગયા, બરોબર. એમાં મોમોઝ ખાધો, ન્યાય પીધું, અત્યારે પીઝા ખાધા. હવે સવારે ખબર નથી કે ભાઈ હું રામાયણ થાય નહીં, બરાબર. અને હજી એક ગાર્લિક બ્રેડ મંગાવીએ, ગાર્લિક બ્રેડ કંઈ આવે પછી એ ખાઈ લઉં. અને અત્યારે જો આ પીઝો મસ્ત મજાનો આવી ગયો હતો, એટલે અમદાવાદમાં પીઝો ખાધો. અરે ભાઈ ઠંડી ઘડીકમાં લાગતી હતી ને, આ પછી હવે સોડાનું બધું પીવાય છે. મને શરદી મટી ગઈ, બોલો. થમ્સઅપ પીધું તો શરદી મટી ગઈ. અને જો કાંઈક આવું બધું આમ બેકગ્રાઉન્ડ છે મસ્ત મજાનું. કયું હે તમે લીલા કલરનું સમજશો ને એટલે સમજી જ જાજો કે કયું હોય પીઝાનું, બરાબર. લીલા કલરનું લાપીનોસમાં જ હોય ને.
આપી નું.
હા, લીલા કલરનું આમ જે આખું બેકગ્રાઉન્ડ જોવા ચડીએ ને ત્યાં લાપીનોસ જ હોય, બીજે ક્યાંય ના હોય. 11:30 થયા છે, બરાબર. તો હજી ખાવાનું બાકી રહી ગયું, કારણ કે મેં કીધું હતું ને કે ફેમિલી ભેગું ખાવાનું બાકી છે. હવે જોઈ લ્યો, અહીંયા હવે કેકો ને બધું પડ્યું છે, તો આખું ફેમિલી બધા આવી ગયું. આવી રહ્યો મારો મોટો ભાઈ ને બોલાવી લીધા. ફરમાવો ભાઈ. જો આખું ફેમિલી આવી ગયું છે, બરાબર. હવે આ કેક બેક ખાઈ લે, પછી અમારા મામાને તો ચા પીવાની છે,
આવી ગયો. અમે તો પેલા ઉતાર લીધા બહુ.
અદરક વાળી ચાય. આ ટી પોસ્ટ આવી ગયા મિત્રો, જો કેવું મસ્ત મજાની ટી પોસ્ટ છે ને અમે અહીંયા આવીને કેકું ખાઈ એના જેવું બરાબર ને?
ભાઈ કેમ?
આમ જો બધા હવે મમ્મી તમે કેમ આજ બોલતા નથી કાંઈ?
ભાઈ, મારાથી ચા નથી મળી. મારે અદરક વાળી ચા મળી નથી ને એટલે હજી.
વાહ. તો મિત્રો તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlog. Bye bye.
એક મેડમ તો એ ખાવાય માંડ્યા.